લ્યા, પણ આ તો કઈ હજી તો ઠકાણ રાખતા જ નથી કે કઈ નહીં. હવે એક તો અખાત્રી આવી છે અને આ મુહૂર્ત કરવા જવાનું છે. હદય શીખર ચા નાસી નથી પાવડો કે નથી કોદાળી, ગોતી ગોતીને થાચ્યો. એટલે આ પડે ને આ છોકરા છે હરખે રાખતા જ નથી. મુહૂર્ત કરવા જવાનું છે અને હવે તારે હવે મુહૂર્ત કરી આવો અને બધું લોયા થઈ જાય. મુહૂર્ત કરતા આવો અને મારું બેટું મુહૂર્ત કરવા તો જવું પડશે, પણ હવે ગામમાં તો કોઈ કહેતા નહીં મુહૂર્ત કરવા જવાનું. મારે તો મુહૂર્ત કરી આવવું જ છે, બીજાને શોખ ના કરે. મરસા વાવવાની તૈયારી કરવી એટલે મુહૂર્ત તો પેલું કરવું જ પડે, ના કે વળી મરસાની સિઝન આવી, હવે મરસા સોંપવા પડશે. હવે પછી હા મોર ભાવ લઈ લો મારો.
લે ખાખરાજી ચા હેડ્યા?
આ મુહૂર્ત કરવા નહીં જવાનું?
ચમ શાનું મુહૂર્ત કરવા?
અલ્યા ભલા મોણો, તમને ખબર નહીં?
ચમ?
અલ્યા અખાત્રી મુહૂર્ત હોય કે ના હોય?
અખાત્રીનું મુહૂર્ત કરવા ના જવાનું હોય.
તો ચા જવાનું?
ડબલ પૈસા કરવા, ડબલ પૈસા કરવા.
ના હોય.
હોવે.
આવવાની ચકન ડબલ કરવાના?
હું દવરો ડબલ પૈસા કરવા.
તો તમારું બેટું આ મુહૂર્ત કરવા જવાનું મારે?
તમ તાર જો મુહૂર્ત કરી આવો, અમે તો ડબલ પૈસા કરી આવવા તૈયાર.
ઓલ્યા તારી તારી જબરી કરી.
ચમ?
તમે વ્યાજ ભરવા દો હો કે ડબલ કરવા દો છો?
Double double.
અલ્યા ના હોય ના.
તાર વ્યાજ પડી તાર થી હોતા છે. ઈ તો ચારે પડે જ ચારે.
તમે ભલા મોણા આવું જૂઠું ના બોલતા હોય તો હું નહીં માનતો.
તાર તમે ભલે ના માનતા, તમારા તો પૈસા હશે નહીં, શું ડબલ કરવા?
એમ ડબલ અમારે તો પૈસા ઘણા છે.
તાર જો તમે તો બંડલે બંડલ લઈને વળતા નથી, ત્રણ ઘણા થપ્પા લઈને જાય છો.
હા,
ખબર હે?
શું વાત છે?
હોવે.
મારું બેટું તાર હવે મુહૂર્ત તાર મુહૂર્ત કરતા મારે મારું બેટું ચમ કરવું હવે? મેં હવે ગપરાનો જ છું હવે.
શું ઈ તમારા કામ નહીં,
મારે તમે ડબલ કરવા ચા જો?
ઈ તો અમે દાયરા છો ઓલા સગનજીના ઘરી.
ઓહો, અહીંયા ફેક્ટરી છે?
ના ના, તને ખબર જ નહીં કશાની.
હા, કશું ખબર જ નહીં ને.
એટલે સગનજીના ઘરી વિવાહ હે, વિવાહ. તી અહીંયા તારી પતે રમવાનું પતે જુગાર જુગાર.
ના હોય.
હોવે.
મારું બેટું મારે તો આપવું પડશે ડબલ કરવા.
તમારે તો છે તો બૈરા મોકરું વેચીને લઈને આવજો રમવા.
એટલે આ બોગર તો ઠીક વાત છે, પણ કોક આખા પાછું કરવું તો પડશે.
અમે તમારે કન શું હોય, આગા પાછું કરો તો તમે અમે એવું કરો.
તે હવે તમારે ડબલ કરવા જાવ એમ ને?
હોવે જ ને.
તો બસ મારે ડબલ કરવા આવવું જ પડશે. મુહૂર્ત પાસે કરવા જવું.
હાથી હેડો.
હા, તો એટલે મરસાનો રૂપ લાવવા પૈસા નહીં જોવે?
ઈ તો મરસાનો રોપ લાવવાનો રે અને પૈસા પડ્યા કે નહીં ઈ લઈ લો.
હા હા, તે એમ કરો એમ કરો નહીં.
હા હેડો.
હા, હડો તો હડો.
આવી સીઝન ચાર આવે આપણે અખાત્રી આવે.
હા હા હા, એ વાત તો આ ખાતરી થાય.
આપણો હૈસા બૈડાનો ક્યાં થાય અખાત્રીએ. અને નકે આપણે કાંઈ જ્યાં પૈસા પછી આખી જિંદગી મથવું જ છે ને.
એટલે આખો વરસ મથવાનું ચાલ્યું છે આપણે ને ડબલ કરવાનું કામ આવે.
હે અને તારી જો મોકો આવી ગયો તો ત્રણ ગણા અને નકે આઠ ગણા અંદર.
હા હા, મોકો આવશે તો કરોડપતિ, નકે પછી રોડપતિ.
હા હા, તું લેતા જા અને બૈરું મારશે જ નહીં તને.
હા, હેડો તાર. અલ્યા મારે એવું તો નથી, પણ આ તો કોઈ નક્કી ના કહેવાય.
હા
જો ખટાઈ રહ્યો અને જો તે રસ્તે સડી ગયો તો કો તો રોડપતિ થવું, નકે કરોડપતિ, કો તો મારશે નકે પછી ઝૂડશે.
હા,
હડો તાર.
જો બૈરા નથી બિયા તો નહીં, ન પાવ મેલ નહીં આવે, કઈ તું પેલ થયો.
અલ્યા ભલા મોણમ હું ના બીવું.
હારું જા લેતા હેડ.
હા, હું પૈસા લેતા આવું.
હારું ફટોફટ આય.
એ હા,
બેટા દોઢ ફૂટ્યો છે, બિયાય છે જબર. મને લાગે આવશે તો નહીં જ. આ ભલે કહેતા બેટા છે એ તાળિયા ઝટક કરાવી દેવું છે રમે રમે. હું તો દગો કરીશ થોડો થોડો, પણ એનું કામ કરી નાખવું છે. હવે આ તો ચાર નો વાટ દીધો, હવે આવશે નહીં. હેડતર હવે જઉં ચોક તો અહીં તો પછી હું અહીંયાથી ફોન કરીશ કે એલા જબર રમેરા, નકર આમ નામ તો નહીં આવે મારા બેટાના. હોય એને ખબર છે કે આ પતા એમ આ તો તોય આવશે, પણ બૈરું મારું બેટો ખતરનાક છે, મારે નહીં બસ. એટલે હું અત્યારે દઉં વળી હા ટોકો પાડીશ ને તો કહે છે કે આ ભૂરિયા ના માનો છે પતા રમાડવામાં. એટલે આપણે એવો ધંધો કરવો નથી. આપણે અહીંયા જઈને જ જમાઈને પછી ફોન કરું કે હવે રમવાનું જબ્બર ચાલુ થયું છે ને પછી ફોન કરું કે આઈ જા, આઈ જા, હું તો 500 500 ની પેતો પડેલી છે અને તારે ડબલ કરવા ખાયો કા એમ. હડને તો ખડી ચોક બીજો ધક્ષ વળી એને લેતો જઉં. હળો તો હવે જાતો ભલે હળવો હળવો આવશે.
અલ્યા પણ નહીં પાડતો.
અલા ખાખરાજી તમે નથી ભાળતા.
અલા તમે ભુરાજી ભડું ભીટકાણા હો ને આવતા ભડું આવા મોણા આવડા મોણા તમને નહીં દેખાતા?
એટલે મારો આખો ગભો મેડી લાગ્યો તમે શું પડાવો? એટલે દેખાડા પણ હું મારી ધૂનમાં જાતો હતો એટલે ભડું
હોવે હોવે પૈસા વધારે થઈ ગયા હશે લાગે.
તે હોય દે પૈસા વધારે થઈ ગયા તમે
તો આટલો પાવર ના કરવાનો હોય,
લે પાવર નતો કરતો, હું મારી ધૂનમાં જાતો તો મારી ધૂનમાં.
મગજ ખુઈ જશે મગજ. આવા રાસો તો આમ બસ
એટલે મગજ નહીં, હું ભડું આ છઠ્ઠો ખેલવા ગયો તો છઠ્ઠો તે નાના નાના ટાબરિયા હતા ને તે અહીંયા 10 10 રમતો હતો.
એમ. હા ના હોય
તે રૂપિયા 5000 આયા. કેટલા?
5000 મારું બેટું જબરું કહેવાય ને
5000. તે હવે હો હો હોય રમવા જાવ, હો હોય.
એમ.
હા હવે મોટી મોટી બાજી રમવા જવું છે.
તે ડબલ પૈસા થાય એમાં.
ત્રણ ઘણા ડબલ ની ત્રણ ઘણા.
પૂરા વૈશાખ મહિનો આવ્યો હે ને એટલે વિવાહ તો થાય, પણ પત્તે રમવાનું થાય એટલે ડબલ પૈસા આપણને થાય.
હા હા, આથી સહેજ ને ઉલા સગનજીના ઘરે વિવાહ અહીંયા જવું રહ્યો છું.
એ મૂળો સગનો રહ્યો ઈ.
ઓય
બરોબર અહીંયા હશે ઓલા છોકરાના મગનાના.
આયના અહીંયા જવું રહું, તાર આબુ હે?
બરોબર આબુ તો સેલા પણ પૈસા નહીં પડે.
એટલે આવો જમજો ભડા પૈસા શું નથી.
પણ પૈસા પડે ચક લેવા જવા પડે ને મારે.
એટલે અત્યારે તો હું જીતો હું પણ હું આલુ ખરા.
એક કામ કર, હું તો નક્કી આલું, મન તો 10,000 આલ અડાણ્યો પણ વેચતો નહીં, હું તને કહી દઉં.
હા હા હા, 10,000 કોઈ ના બાય આલે આના.
તારી બા 50,000 ની નક્કી હે
એટલે 50,000 ની હોય તો હું રૂપિયા 5000 આલીશ અને એ વેસાતી
તો 5,000 માં પડે હાવ તો હું ના આલું યાર.
તો તારી મને તાર ડબલ કરવા.
મારે ઘરમાં સમજ્યા બોલે ની ડોસી નહીં
હા અને ડોશી થી શું ભડા બે છે આવો.
પણ બિયાબુ પડે યાર, તને ખબર ના પડે.
એટલે એક આ તારી તો આપણે સીઝન છે આઈ રમવાની અને વ્યોમ જવાની, મજા કરવાની અને પછી આખી જિંદગી પછી આખી જિંદગી શું કરવાનું?
વાત હાચી, પણ હું તને સો
ભાગ બાંધવાના અને મજા કરવાની.
પણ એ આખું વરા આપણે ઠાકોર તો ભાગ મોતી બોતી જ મરી જાય રા.
આપણો ધંધો શું હે? તે અમે શું કરવાનું? અત્યારે એ જે છે એ વાપરી નાખું પેલા.
લે હું હાલું તને 5000 માં અડાણી રાખે તો હાલું નાખે.
હા, અરે તમ તો લાઈન હટાણી હેડ ને અને તું એ હટ છૂટો તારે ઝાટક થઈ જાય, કામ થઈ જાય તારું.
ભાઈ હેડ, મારે આબુ છે તાર હંગાત.
અને ડબલ કરવા હોયલા નહીં તારા બા. હે,
ડબલ તો થઈ જાય ત્યાં મેળાઈ જાય.
પાછો બૈરા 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 નો એ તો વેસી મારી અટાણું પડે, વેસી મારી ના છૂટું થઈ જાય તો.
મારે તો ખેતર અડાણું પડ્યું હે યાર, છૂટું થઈ જાય. લાય તું પૈસા લાવજે હેઠ.
પણ એ તો આમાંથી હશે ને તો મેળાવે તારું ખેતરે છૂટું થઈ જાય, અને નકર તો તું છૂટો થઈ જાય.
હા એમ પણ આમ આવરો પેલી દો શીખવાડજે પાછો નક્કી.
એટલે હું શીખડાઈશ તમ તાર બેનો. હા, બેનો ભાગ આપણે તમ તાર હું બે જોડે બેહીશ હો.
પૈસા તું બધા લે.
અને બિયાવાનું નહીં, બૈરાથી બિયા તો નહીં લે પાવ તો બૈરાનું બિયાનું તો પૈસા આખે જાય છે.
હા હા શું કે આમાં જીવ બારી નહીં બેહવાનું એમ
હવે જ ને તાર બૈરાથી બી. હા, જી બળે ને દિલદાર ભલે કે એક તો ખાલી બકી આવી ને તો 500 પેલા દેવાના કે આ હા જીગરના પૈસા.
ના હોય. જીગર જીગર રાખવું પડે એમ.
હા, જીગરના પૈસા છે.
પણ તું જોડે બે હજી પડ્યા
હું તો સાઈડમાં બેઠો હું તમ તાર.
આ નક્કી મારી યાર જાશે તો નહીં ને પૂરા.
ના ના, કશું નહીં થાય, હેડો.
પણ તું જોડે બે હજી આ ધબકારા વધી જાહે નક.
એ તો ધબકા વધી જાય તો મશીન લાવશે, ઓલો ચીપિયો ફડાવવાનો, હળવો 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 રેસ કરે ને.
એ છે તારા કાન હારું હેડ તો.
બધું બધું છે, હેડ. ના કે દાવા ચેટલાય કુમામ જતા રે પતા પૈસા ખટાઈ ખટાઈ.
અલા પડ્યા ચેટલાના શેતર વેચી ગયા, મને એવો તો અનુભવ ખરી
એટલે આ શેતરની બૈરે હેઠળ મળ્યા બૈરા.
ના હોય.
ઓય, તું એની ચિંતા ના કરી.
મારું બેટું જબરું કહેવાય.
એટલે અતિશય બહુ ના જો ખટાવે ને તો બહુ ના જતો રહેતો મોસો હો.
હા એમ પણ મેં તો કોઈ દર રમ્યો નહીં, આ પહેલી તને આવરો હોય તો એટલે જ કહું તું મારે કને રહેજે, ના કે બધું લઈ જાય મારું તો હાવડી.
ઓય, બહુ લાલચ ઓછી રાખજી પાછો. એમ. હા આ તો જી આવડે એટલે હું છું ને પડા પણ કોઈ પાસે લેવાની લાલચ ના રાખતો કે તું ઉછીના લે એમ ના કહેતો પાછો.
ના કોઈ નહીં કહું, કોઈ માગે ઉછી.
ના ખુશીમાં ઉછીનામાં તો ખટાશ.
હા પણ જીતાય જીતી જાય અને કોઈ ઉછીતા માગે તો હાલવાના
તો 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 ના કોઈ નહીં હાલવાના.
એમ
ના ગતું નહીં હાલવા, આઠાના કોઈ નહીં હાલવાના. અને તારે શું કરવાનું ખબર હે?
નખા હારું બધું. હા હા
જો તું પૈસા જીતી જાય ને તમ તાર મને થોડા ખાલજી, પણ હું કોઈને કહીશ નહીં.
હા હા એમ હા બરોબર.
અને આપણે બી જોડે રહેવાનું. દગો તો હું જબર કહીશ તારે કને. એટલે તારે પતા આલું ને બેનો ભાગ પાછો પતા આલું ને એ તારે ત્રણ ત્રણ નિકાલું તારા આયા રાખવાનું.
હા ચીટિંગ ચીટિંગ કરી દેવાની
હું ખાલી એક્સ્ટ્રા આમ થાઈશ કે હું આવ્યો, હું ભલે મારે કશું ના રહ્યું, પણ તારે પણ મને પૈસા તરત નહીં આલવાના.
એમ બરોબર. જો મારે 3 એકા હોય ને તો તારે બિલ કરી દેવાનું એટલે ડબલ પૈસા આવે.
હા, એ તો વાંધો નહીં, હું વાંધો નહીં. હે, હું ઓલા ધતુરાજીને કહીને આવ્યો છું હું કે એને હું એવા સડાઈને આવ્યો હું કે હું ડબલ પૈસા કરવા દોરો ડબલ.
હા ના હોય. હા એવું
કુવાથી તમે આવજો અને બૈરાનું કુવા ભરતા નહીં અને પૈસા લઈને ઘર જબ્બર જબ્બર લાલ સુડા ને એટલે હું છે ને અહીંયા કહીને આવ્યો હું, એટલે એ આવતા જશે બરોબર.
એ તો થોડા બહુ લાલસુડો હે પૈસાનો. હા હા બરોબર
અને તમારે અહીંયા હમી જ પહોંચવાની છે.
એમ ને તો એના કરતા મારા કન પૈસા વધારે લાખ રૂપિયા જેવો એમ બરોબર.
હું તમને ત્રણ આલીશ ને તો હું બેઠો હું ને તારે તમારે મારી પાસે માગવાના કે હા હું તારે તમારે શું કહેવાનું ખબર હે?
તું મારા સામે રહેજે બસ, બીજું મારે કશું ના જોવે. હા
ભુરાજી મને આલો તમ તાર હું તમને ખરીદી આલ દઈશ ઉછીના, બરોબર.
એ તો હોય ને.
હું કહીશ હું તમને કામ રેજી કરી ઘડી નહીં આલું ભણું તમે ખાટી જતા રહો ને.
હા બરોબર એ તો બરોબર ચાલે.
તમારે આમ કહેવાનું હું ખાટી નહીં જાઉં, તમે તારે આવીને રમીશ હો. પણ એને સટ કરી દેવાના.
એને તો હાવ ઘરમાં કશું રાખવું નહીં.
હું અમે ઘણા પૈસા હે અને
બે તો કિલો કિલોની કાબી કડલા હે ને વેસાઈ દો.
હો બધું બધું શર્ટ અને અમે તો અહીંયા છે ને
હોવે. ભલે તેન બાયરું પછતો ભાજી લાખે હાથ પગ, એને જોવાનું કોઈ દાડો.
બહાર ઈ આપણે નહીં જવાનું, બહાર તો ભલે તોડતું, અમે મારવાનું છે.
હોય. મારે મેલાવાય જાવો નહીં.
અને અમે બહુ કંજૂસી કરે, તને ખબર હે?
હોવે, મેલા મોજ હતા હમરે 10,000.
સાની રક બધા ધર્મમાં જતા નહીં લે.
હોવે, મારો બેટો ગતું હાલે હરમ જા જા કે તારું છે હેડે છે એવું રાજકારણ.
હા, ના લે લે, કંજૂસી ના પેટનો છે, મને ખબર.
અલા મુતકુ રાજકારણ મન હું ઉભો રહીને આવ્યો હું તોય કે જા જા, તન તો કોઈ ના બોલાવે.
ઈ ચિંતા ના કર, તમ તારે એની કંજૂસી કાઢ. હા, કશું.
સારું ભાઈ મુતકુ હેડ, સમય આવશે.
હા, હારું હેડ, હવે જાય આપણે.
હેડ.
હવે શું ઘણો દાડો થતો પાછા રમીને ચાર આવશે ને મને ખાવા નાવા થઈ જશે.
હોવે.
શું કેવું?
હટ જાય એમ.
હોવે, અને પાછું અહીંયા બેઠા ને તો એમને લાગુ પડે કે બે હંપે છો હો.
ઓ ગતું નહીં, આમ લાગુ પડે કે વિરોધ હેડેરો બીયોનો.
કટો વિરોધ રહો, કટો વિરોધ.
હા, આવી રીત તેમ જ ને એમ રાખવાનું તો મગજ ધોળાવજે ને તું પાછો હો.
હા, એમ રહેવાનું, નકર આપણું કઈ સેટ જ ના થાય. તાર અલ્યા હો હો, તમ તાર હેડ હેડ, મારે મોડું થાય છે.
હોવે, નક્કી અહીંયા પાછા ખેલાડીઓ મોટા મોટા હશે, ખબર નહીં પડે ચારે હાવડી નામ લઈ જાહે પૈસા.
હોય. જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ જરૂર કરજો અમારા ભુરાજીના લીધે હો.
હા, જય માતાજી.
જય માતાજી.